આવી ગયા છે આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલો ટ્રાફિક છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો જોઈ શકો છો આજનું ટ્રાફિક. ચાલો ગેટની અંદર જઈશું અને બાપાના દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન જઈએ પેલા સૌપ્રથમ તો કાળ ભેદદાના, પછી ગાંધી મંદિર અને પછી સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો આ છે કાળભૈરવ મંદિર. ધીરેશભાઈ બાપરિયા બાપા સીતારામભાઈ, કાળુભાઈ આહિર, ગૌતમભાઈ બાપા સીતારામભાઈ, અશોકભાઈ દેવમુરારી બાપા સીતારામ, ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આ છે કાળભૈરવ મંદિર. તો આજના લાઈવ દર્શન સામે જોઈ શકો ટ્રાફિક કેટલું છે તે. તો ચાલો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું. તમારે વધારે ટાઈમ નહીં લેતા. પ્રતાપભાઈ પરબતભાઈ બાપા સીતારામભાઈ. તો સામે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના પણ દર્શન કરાવી મિત્રો. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. ભરતભાઈ ડાભી બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના લાઈવ દર્શન. રામદેવ સોનુ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો અત્યારે ગાંધી મંદિર આવી જશે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે. જે મિત્રો ચેનલમાં નવા હોય તેમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના સાડા છ સંધ્યાઆરતીના દર્શન અને રાત્રે આઠ વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. ક્યારેક પાંચ દસ મિનિટ વહેલા મોડું થઈ શકે મિત્રો. જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામ, બંને જણા જોડાઈ જશે. વાલજીભાઈ કિયાડા બાપા સીતારામ, ધીરેશભાઈ ગાગીરિયા બાપા સીતારામભાઈ, બધા જ મિત્રોને બાપા સીતારામ. દિવ્યા બારૈયા બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આગળ જઈશું. અશોકભાઈ દેવમુરારી બાપા સીતારામ. તો આગળ જઈશું ને સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. લાઈવમાં બન્યા રહેજો. વિક્રમભાઈ બાપા સીતારામ બાવળાથી, ઘણા ટાઈમથી મુલાકાત નહીં થઈ વિક્રમભાઈની. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ખાંભડા જય બજરંગદાસ બાપા બાપા સીતારામભાઈ, સુરેશભાઈ અમદાવાદી ખાંભડાથી.
તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો, અને સમાધિ મંદિરના પણ દર્શન કરાવી દઈએ તમને. વાલજીભાઈ રાજકોટથી બાપા બાપાની મોજ. તો આ છે સમાધિ મંદિર. સગનભાઈ બાપસ્તરામભાઈ પીપલિયા બાપસ્તરામભાઈ. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના, કે જ્યાં બાપાની સમાધિ આપવામાં આવી છે તે સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. સુંદર મજાના. રવિભાઈ મીઠાપરાથી બાપસ્તરામભાઈ, રવિભાઈ બાવળાથી બરવાળાથી બાપસ્તરામભાઈ, જય માં વીડિયો. તાવિયાડ ભરતભાઈ બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. વાલજીભાઈ, અશોકભાઈ, બધા મિત્રોને બાપસ્તરામ. અહીંથી બાપાની ધજા પણ જોઈ શકો કે સુંદર મજાની લાગી રહી છે. કિરણ જાંબુચા બાપસ્તરામ, રવિભાઈ બાપસ્તરામભાઈ, સગનભાઈ, બધા જ મિત્રોને બાપસ્તરામ. તો બાપાની ધજા જોઈ શકો, સુંદર મજાની ફરકી રહી છે. બીજું એ કે જે મિત્રો ચેનલમાં હોય, નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના સાડા છ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી રોજ બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. મિલનભાઈ પટેલ બાપસ્તરામભાઈ, અશોકભાઈ, મારું ગ્રુપ અમદાવાદથી સેવામાં આવે છે. હા ભાઈ, તમારી સેવા ખૂબ સારી છે. ડેઈલી લાઈવ કરો છો ભાઈ? હા, ડેઈલી રોજ લાઈવ દર્શન કરાવું છું. કિરણ જાંબુચા, મગનભાઈ પરમાર બાપસ્તરામ. તો આપણે રોજ સવારે આઠ વાગ્યે લાઈવ દર્શન, સાંજના સાડા છ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી આપણે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. ક્યારેક પાંચ દસ મિનિટ વહેલા મોડું થઈ શકે મિત્રો. તો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. મગનભાઈ પરમાર, ભટ્ટ કંદપ બાપસ્તરામ. તો અત્યારે આપણે છે મિત્રો ધ્યાન મંદિર આવી જશે અને ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ના, હું પૂંજારી નથી. મકવાણા કિશનભાઈ બાપસ્તરામભાઈ બગદાણાથી બાપસ્તરામ, ભક્તિરામ સ્ટુડિયો બાપસ્તરામ, હમીરભાઈ બાપસ્તરામ. તો આજના ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન કરતા તે વડ તે મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો મિત્રો, તો ભરતભાઈ બાપા સીતારામ. વડની અંદર પણ બાપાના દર્શન કરાય મિત્રો, કે જે વડની અંદર છે બાપાના દર્શન થાય છે અલગ અલગ જગ્યાએ. તો આજના લાઈવ દર્શન. વંદિત કલસરિયા બાપા સીતારામ. તો મિત્રો આમાં ધ્યાનથી જશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે. તો બાપાના આજના લાઈવ દર્શન વડની અંદર મિત્રો જોઈ શકો છો. સુંદર મજાના બાપાના મંદિરમાં જે સુંદર હોય તે જોવે છે, કઈ મળે છે. ધોરણ છ થી આઠમાં શિક્ષક છો. ઓકે ભાઈ ઈશ્વરગીરી.
ચંદન શાયદ ક્યાંય નહીં મળે ભાઈ ઓડવા. મહેશભાઈ, બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આ વડની અંદર મિત્રો જોઈ શકો કે ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે મિત્રો. પછી જેવી તમારી જોવાની શક્તિ, અલગ અલગ ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે મિત્રો. તો બાપાના વડના સુંદર મજાના આજના દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું. તમારો વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાલો તો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું મિત્રો. વંદિત કળસળી, અમારું ગામ પણ બગદાણા છે, અમે તમારા વિડીયોમાં બાપાના દર્શન કરીએ છીએ. ખૂબ જ સારી વાત કહેવાય ભાઈ કે રોજ તમે અમારી સાથે લાઈવમાં જોડાઈ જાઓ છો, બાપાના વિડીયોના દર્શન કરો છો, તો ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. ચાલો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો જોઈ શકો કે અત્યારે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. દર્શન કરવામાં પણ જોઈ શકો કે કોઈ પણ વ્યક્તિ બતાતો નથી દર્શનમાં, જોઈ શકો છો કોઈ જોવા નથી મળતું મિત્રો. અને અહીંથી તમે છે પાંચથી દસ મિનિટ છે ઊભા રહીને દર્શન કરી શકો બાપાના, સુંદર મજાના જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધા રાધે. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ. અને તે મિત્રો પાંચથી દસ મિનિટ ઊભા રહીને દર્શન કરી શકો છો તમે, બિલકુલ ટ્રાફિક નથી. ચાલો મિત્રો, તો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું. લાઈવમાં બન્યા રહેજો. ટ્રાફિક જોઈ શકો કે દર્શન કરવામાં કોઈ પણ વ્યક્તિ જોવા નથી મળતું મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું. તો મંદિરના સામેથી દર્શન કરાવી મિત્રો, મૂર્તિ મંદિરના જોઈ શકો છો કે આ બાજુથી મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો તેમના સુંદર મજાના આજના લાઈવ દર્શન કરાવી મિત્રો. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે મિત્રો અને મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો ચેનલમાં નવા છે એમને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના સાડા છ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો મિત્રો આજની લાઈટ સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજની લાઈટ સુધી રાખશું. શુભ રાત્રિ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.